ફૂમતા આપણે બે જણા હંગાત નહીં ફરવું. તમે જો વાઘુજીના ઘેર ઈયન બાસ્કુજીના ઘેર બોલીને લાવો, એટલી ઘડા હું ખેગારજીને બોલાવતા હું.
બરાબર, તમે એને બોલાવીને રાખો અને હું વાઘુજીને લઈને આવું.
હા.
વાઘુજી,
આવો ફૂમતાઈ.
તમારી વાત એકદમ સાચી પડી.
કે હાથી જતી તાણી.
મફુજી મકાને બનાવે છે અને એ સિંગલની બે માળનું મકાન બનાવે છે, તમને કહું હું.
બે માળનું મકાન બનાવી એમ?
ઓવે, અને એ કેવું ખબર છે?
હા,
જમ્પિંગ મકાન, જમ્પિંગ.
જમ્પિંગ.
ઓવે, અમે પાકે પાકો ગાડ લઈને આયા છે, પણ એક વાતની ખબર નહીં પડી કે એને પૈસા ચોથી આવે છે અને છેવી રીતના મકાન કરે છે ને એ વાતની ખબર નહીં પડી.
હીર્યું ના પૂછ્યું એમ ને?
ના,
એટલે હીર્યું પૂછવા નતું તાણ મેં આમ તો તાણી
તમ શું કરવા? જો તમને કહું હું હરીભાઈ બે જણા પાગલ નહીં, અમે બે જણા અમારા ઉપર દૂણી કોઈ ઉપાડવા માંગતા નહીં. એટલે હું તમને કહેવા આવ્યો છું અને હરીભાઈ ખેગારજીને કહેવા ગયા છે અને બાસ્કુજીને અહીંયા આપણે ભેળું થવાનું છે. તમે હડો અત્યારે.
ખબર હતી, મને ખબર હતી કે જાણી મફુજીની વાત આવશે એટલે ભલ ભલા બોબડા થઈને બેસી જાય. ખાલી વાઘુજીની વાત હોય એટલે પછી બોબડા એ બોલવા માંડી.
એવું નહીં વાઘુજી, તમારો મન વિશ્વાસ છે, બરાબર છે કે તમે છે ને છેડ સુધી તમે ના ફરો, પણ અમુક અમુક મૂર્તિઓ છે ને એ ફરી ગઈ.
એટલે પણ 4,51,500 રૂપિયા તો તમારા હતા કે
એ અમારા હતા. હવે છે એમ કહો મને પેલા ત્યાંની પછી
એટલું મગજ તો આવી ગયું એમ ને?
એટલે આપણે બધાને મળીએ અને મફુજીના અહીંયા જવાનું છે અને આરા પૈસાની વાત કરવાની છે.
એવું એમ ને? પણ એ મળીને જતો ખરા, પણ પછી એક દાણા ઉપર ના ઠેલી મેલતા હો.
હે, એક જણા ઉપર નહીં, આપણે મળીને વાત જ કરવાની છે, બરાબર છે?
હા, પછી કે તમે કોણ તમે કોણ તું કે ઈ મેળ નહીં આવે.
તમે હડો તારી. અલ્યા ભાઈ, આમ તો હું શું વાત કર્યો, તમે ખાલી ટેકો પૂરજો.
તમે વાત કરશો એમ ને? હા, ટેકો પૂરવા તમે બેઠા જ છો.
ભાઈ ચાની હડો હડો, કમ્પ્લીટ જ છે, હડો કે.
ઓ ખેગારજી, અલ્યા આ ઘર મિલી જો નાહી ગયા છી.
આ મર્યા ચમ આયા તા વળી?
અલ્યા ભાઈ કોમથી આવ્યો છું.
હું કોમ હતું કો?
ખેગારજી, તમે હાલ હાલ બાસ્કુજીના ઘેર આવો,
હા, ચમ વળી બાસ્કુજીના ઘેર?
થોડી વાત કરવી છે.
પણ હું વાત કરવી છે હરીભાઈ તો કો.
અરે વાકણ કીધા જેવું નહીં, થોડી ગંભીર વાત છે એટલે.
ઓહ તારી ગંભીર વાત છે એમ ને?
ઓય
પણ વાત કોક તો હશે કે?
અરે ખેગારજી, આપણા ગામમાં અમુક મોટા માથા છે ને એ આપણા અંધારામાં રાખે છે.
હા, ચમ આપણો અંધારામ રાખી એટલે?
અરે ધરમના પૈસા હરામમાં કાઢવા બેઠા છે.
અલે હરીભાઈ, પૈસા તો થયા વચ્ચે
અરે પૈસા બધાય પડ્યા છે ચમ તાણી પૈસા જોડે ઈયન કરતે જોરાયું હોય એમ.
ના હોય. હરીભાઈ ચિયા પૈસા?
તમે બાસ્કુજીના ઘેર આવો, તમને આખી આખી વાત કરું છું હું.
હવે હરીભાઈ, હવે તો આવવું પડશે હો.
બધા એક ભેગા થાય છે, તરત આવો.
હા, હું આવું હેડો. સારું.
વાસ્કાઈ દુનિયા કેમ આમ કર્યું?
હા, બે ત્રણ મરી ગયો તમને હાલત.
એ પાડવાનું જ હતું,
એવું એમ?
પાડવાનું હતું પણ હમી રીતે પાડો કે હમણાં પગમાં આવ્યો તો હમણાં બે પગ હાજા ના રહો તમને હમું કરતે કરતે.
પણ આ તો ધક્કો મારવા જાય ને તો હેઠું પડ્યું.
હા, હેઠું તો આમાં પડે એવું જ છે હવે.
ઓએ, અડી છે, અડી છે.
જો આપણે બધા ટેકો નહીં કરા તો હેઠું પડે એમ છે.
કેમ વળી હનો ટેકો કરવાનો છે ને હું હેઠું પડશે?
પેલું ભજન સાંભળ્યું તમે? દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે, થાય બીજાના પૈસે રાજી રે, વિશ્વા કોનો કરીએ રે.
એટલે અમે કોઈના હંગાત દગો કર્યો નહીં હો, તમને કહી દઉં. અને કોઈના પૈસા અમે રાજી થતા નહીં.
તમે નહીં થતા પણ મફુજી રાજી થયા છે અને એટલા બધા રાજી થયા છે તે બે માળનું મકાન બનાવવા તૈયાર થઈ ગયા છે.
બાસ્કુજી,
એટલે કેમ મારા ઘેર વાટ પાડી છે બધાને કહેજો.
એટલે આ તો હમતું બમતું છે નહીં.
એટલે હરીભાઈ, સાપુ કરવા નહીં લાયા
હા, અલ્યા ભાઈ, સાપરું નહીં હળગાવું, આપણે વાયકણ વાત કરવાની છે.
તો શું છે?
એટલે મને ટેકો કરાવવા આયા છો હોય?
ના,
આપણે મીટિંગ વાયકણ હતી, મફુજી હિસાબ બતાવવા આયા હતા, ત્રણ હિસાબમાં કેટલા પૈસા વધેલા હતા?
એ તો 4,51,500.
4. હા,
હા, 4,51,500 વધ્યા હતા કે નતા વધ્યા?
ઓવે.
બરોબર. હવે એ પૈસાનું મફુજી ઘર બનાવી છે બે માળનું.
ઓવે, અને એ ધમકી
કોહાડો ચો ડાગડા બધા ખડકી રાખ્યા છે.
અરે ઈ જવા દો તમે. આ શું બોલે? બાપુજી ઘર કરી છે પૈસાનું.
એવું જ કોક હતું. શું હતું?
બાપુજી એ પૈસાનું ઘર કરતા હોય તો હું અડધો ભાગ પડાવું, મારે ઘર કરવાનું છે.
લ્યા ભાગ નહીં પડાવવાનો ભાઈ, એના પૈસા હવે આપણા બધા ના છે અને એના પૈસા આપણા હાથેમાં આલ્યા છે, એટલા પૈસા થઈ ગયા ધર્મના, એના પૈસા ધર્મના કોમમાં વાપરવાના છે.
હા તે મફુજી એકલા હના વાપરે.
ખરેખર
હા,
પૃથ્વી ચીવડી છે.
હા
પૃથ્વીમાં 300-400 તો દેશ છે, બરોબર?
હા
અને એમાં ભારત દેશ છે, આપણો ચકડો દેખાય છે, બરોબર?
હા,
અને એમાં 50-60 હજાર તો ગામડા હશે અંદાજે, બરોબર?
વધારે
વધારે છે.
અને એમાં આપણું ગામડું તો ત્યાં નકશામાં દેખાતું નહીં, પણ આખી પૃથ્વીમાં આપણે ફરે નહીં તો મૂર્ખા આપણા ગામમાં જ ભર્યા હશે.
ના દેખાય.
ભર્યા છે, ભર્યા છે. વાઘુ, તારી વાત સાચી છે.
અલ્યા મૂર્ખા નહીં આપણે, શું કરવા હાથે કઈ મૂર્ખા થો છો?
હાલ તો મૂર્ખા તમે ત્રણ જણા છો.
એ વાત બંધ કરજો હાલ. ડાબડી મુઢા, પૈસા વાળો હોય ને તો તારા ઘેર અમી રીતે બોલશે ને કે તારા દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી ગોઠિયા ખાય.
એ તમે આ લડવાનું બંધ કરો કે વાઘુજી, આ લડવાનો સમય નહીં, ઓનો રસ્તો હું કાઢવો હવે.
ઓવે
રસ્તો એક જ છે કે આપણે બધા મળીને મફુજીના ઘેર જવું પડશે, મફુજીને કહેવું પડશે કે મફુજી તમારે ઘર કરવું હોય તો ઘર કરો અને જે કરવું એ કરો, બરોબર, પણ ભેગાનો રૂપિયો આગા પાછો કરતા નહીં, નકર મજા આવશે નહીં.
હા
ઓએ, મારું કેવું આઈડિયા જ છે તાણી.
અને તોય નહીં મોની તો હું અડધો ભાગ પડાયો, કેમ કે મારે ઘર કરવાનું છે.
ઈ તો અમે વિચાર્યું છે કે મફુજીનું મકાન બંધ રખાવું છે અને બધા પૈસા તમને મકાન કરવા દેવા છે. એટલે શરમ આવે છે, શરમ આવે છે. 11,000 થી વધારે એક રૂપિયા બોલ્યા નહીં, શરમ આવે છે.
અહીંયા
તાણી કોઈને એક રૂપિયો નહીં આલવાનો, ભેગાના પૈસા છે.
યાર નશાઉં ચોક જઈને યાર.
વાઘુજી, મફુજીએ તો વધારે નહીં લખાયા હો.
હું એમ વાત નહીં કરતો, ભેગાના પૈસા છે એટલે એ ભેગા મોજ રહેવા જોવી.
એ અલ્યા ટાઈમ બગડે છે ભાઈ, ટાઈમ બગડે છે આપણો વાયકણ.
હવે બીજી કોઈ વાત કરવી નહીં.
વાત સાચી છે, મારા જોડે ટાઈમ નહીં, પછી મારે કલ્ટી લેવા જવાનું છે.
હે વાઘુજી, એક કામ કર્યું હોય તો એના પૈસા મફુજી જોડે લઈ અને મને આલ્યો.
હા શું? હા,
મફુજી જોડે લઈને મને જ આલ્યો.
અલ્યા પણ તમે પેલા મારી વાત સાંભળો વાઘુજી, તમને પાક્કી ખબર છે કે મફુજી ઐરાજ પૈસાનું ઘર બનાવે છે?
અરે મારા જોડેથી સંજયભાઈ નો નંબર લઈ ગયા, બરોબર, અને હરિભાઈ અને ફૂમતાઈ બે જણા મેં નક્કી કરવા મેલ્યા.
હા,
તમે નક્કી કરીને આયા કે ના આયા?
ઓ
તાણી એટલે ફાઇનલ જ છે.
શું? હા
એટલે ઘરની વાત છે.
ઓવે ઓવે હા
તો તો મફુજીની ધૂળ કાઢી નાખું હું હવે.
ખરો.
અરે અરે આવરી મગજ કાઢી નાખશો ને હો, મગજ જતું રહે ને તો પછી મફુજી જોડે કોણ બોલશે?
ચાણી એ ચાણી
અરે મને કાલ સડી ગયો તો
ના ના,
મારું તો એવું કેવું છે કે મફુજી જોડેથી હારો વ્યવહાર જ લઈ રહ્યો.
બરાબર છે.
હવે એમ તો આપણે ડાયરેક્ટ ના કહેવાય.
જો તમે બધા રાજી હોય ને તો વ્યવહાર હું રાખવા રાજી.
અરે પેલા પૈસાનો વળ કરો તમે, પછી વ્યવહારની વાત આવો લ્યા.
મફુજી ઘેર આપણે જ, પણ બધાને બોલવું પડશે, બોબડા ના થતા
જો બાબુજી, મારું કેવું શું છે કે એક આધો બોલશે ને તો સારું રહે. આપણે બધા ભેગા થઈને બોલશે ને તો વાત આખી ફેદાઈ જાય. લ્યા હાથ તમારા નાખો કે તમારા ભાજી નાખો ચોક સોળી.
હવે એમાં હું શું હું બોલ્યો બાપુજીને, તમે ખાલી ટેકો પૂરજો.
અરે ફૂમતા કાકા, તમારે બોલવાની જરૂર નહીં,
હે હે
એમ.
હું નહીં બેઠો.
હા, ખેગારજી ઉપર વિશ્વાસ છે.
હા
હેડો
હેડો તમે તાર.
હેડ આગળ થો, આગળ થો.
હેડો.
અરે હાસુ તો મુએ મુઠા પર કહી ગયો.
તો પછી આપણે સાચું કેવું છે, ચો ખોટું કેવું છે?
ના ના, એમ તો વિશ્વાસ છે તાણી.
અને વ્યવહાર તો બધાને કહેવાય ફૂમતા કાકા.
ઓવે ઓવે
એટલે ભાઈ હેડો કે મારે યાર અડધો કલાકમાં કલ્ટી લેવા જવાનું છે તાણી.
ખેગારજી, જેવા હોય બોલ્યા ને એવા મફુજી ઘેરે બોલજો, પછી બોબડા ના થતા હોય તમને કહું.
હા, અરે વાઘુજી, તમે લગીરે ચિંતા ના કરો, મફુજીના ઘેર કોઈને એક શબ્દ બોલવા નહીં થાય મારા સિવાય.
હા એમ
યા ભાઈ, હું તમને પેલી ગણ તો કીધું યાર કે તમારે કોઈને બોલવાની જરૂર નહીં. મફુજીના ઘેર હું બોલ્યો હવે, અને અમે તમે નાના છો, તમે બોલો ને એ ના સારું લાગે.
તમે બોલશો ને, તમે બોલશો ને,
હું બોલ્યો તમે તાર હાલો.
હા તો વળી તમે બોલો સૌથી સારું.
આપણે ખાલી સપોર્ટ કરવાનો છે.
હા, સપોર્ટ તો કરશે.
હા,
મફુજી, એ મફુજી,
હા,
એ બહાર આવો તમે.
લડવા નહીં, વાત કરવાની છે શાંતિથી.
તમે બંધ થવા.
એ તો બરોબર.
શું છે વરસાદનો કોઈ ભાર્યો શું મકોડા ઉભરાણા?
બહાર ની મફુજી, તમે છે ને વિશ્વાસઘાત કરો છો અમારા હંગાત. ગોમ વાળાને તમારા ઉપર વિશ્વાસ કર્યો એટલે તમે ગોમ વાળા હંગાત વિશ્વાસઘાત કર્યો એમ?
એટલે ભૂમતા કાકા ચિયો વિશ્વાસઘાત કર્યો મેં?
વિશ્વાસઘાત જ કર્યો છે, તમને કહું હું.
તમને યાદ હોય તો કહી દો, હું ભૂલી ગયો છું, કદાચ ભૂલ થઈ ગઈ હોય આ તો.
એવું નહીં બાપુજી, તમે આખા બદલી ગયા છો.
હા, કને કીધું?
અમે તમારા ઘર પહેલા આવતા ની તો તમે છે ને ચા પાણી કર્યા વગર ના જવા દેતા.
હા, બોલો, રોટલા ખાવાથી?
રોટલા તો નહીં ખાવા, રોટલા નહીં ખાવા, રોટલા નહીં ખાવા, પાણી નહીં પીવું.
રોટલા ખાવાથી તમારે? બોલો, પાણી પીવું છે?
પણ તમને ખાલી કહેવું છે કે જે અમારા પહેલા આગેવાન હતા ને એરાય નહીં.
એટલે ભૂમતા કાકા હોભળો મારી વાત, તમને અધિકાર છે, તમને જે ફાવે તમે તાર બોલો. કોઈ મારાથી ભૂલચૂક થઈ હોય તો તમારો અધિકાર પૂરેપૂરો છે.
એ બાપુજી
બોલ
ક્યાં રોટલા નહીં ખવડાવતા, ચા નહીં પાતા, મોસો નહીં ઢાળતા, એ તમે કઈ કહો છો?
અરે ચા પાણી તો હું કરું, હમણાં આવજો.
એક મિનિટ.
ઉભા રહો, મન વાત કરવા દે યાર, મન બોલવા દો. ઉભા રહો.
એમાં કહેવા દો.
હવે કોક ગામમાં લગીર કોક આગા પાછું હોય છે તો તમે ફટ લઈને આગેવાન થઈને જતા રહો છો અને મન નહીં કહેતા. હવે વાત કરો છો તે આજે ફરક પડી ગયો તમારામાં.
હવે ભૂમતા કાકા હીરી તમે ચિંતા ના કરો, હું હવે તમારા ઘેર આવ્યો તમને હંગાત લઈને હેડ્યો. હું
હા એમ. અને હવે તમને હું કહું છું
અમે હું એકલો પડું છું.
એ શું કરવા બીજી પંચાયત કરે છે? જે કહેવાનું છે કે
અરે તારા મોય હેમત ના હોય તો પેલા શું કામ મોટા થઈને હેડી નીકળી છે બોલવા?
હા, ઓય આયો ઓય આયો એટલે બોબડો થવા માંડ્યો. બોબડો થયો હોત તો સારું હતું, પણ બીજી વધની વાત કરવા માંડ્યો. લે ચોખ્ખી વાત કરકી જે વાત.
એ વાઘુજી,
અરે એમ નહીં કહેતો, વાયરા ગોળ ફરે છે. અલે આટલે તો વાયરા ફરતા નહીં.
એ હરીભાઈ, એકલા ભૂમતા કાકા હાટું નહીં, તમારા બધાનો અધિકાર છે મને બોલવાનો, તમે કઈ કહો છો?
એવું નહીં.
અરે અમે કેવા દા હતા મફુજી, કોઈ બાકી નહીં રે અને તમે કોઈ વાપરી નહીં કો. અરે તમારા કોનના ઢાબ ઉઘડી જાય લ્યા.
અરે ભાઈ, એની ચિંતા ના કરો, કોનમાં હણગા આવશે ને તો હું ખમી લેયો. ભૂમતા કાકા તમે તાર કહો, જેને જે કહેવું એ કહો, ઓભળવું છે આજ.
હવે બીજા તો કે છે કે અહીં બાકી હું તો હવે મુદ્દાની વાત લાઈન મેલવાનો જ છું.
હા
ખરો ખરો.
હવે મફુજી, તમે જે આદરીને બેઠા છો ને એ રીતે પૂરું કરજો. બાકી તમને સાચું કહું, અરે તમારા જ્યાં લાકડા હાજર પડે ને એને હારે નહીં લાગતા.
લાખ રૂપિયાની વાત કરી ફૂમતા કાકા, ખરેખર 2-3 જણાને કીધું મને, એટલે મારે એ ઉતારી જ લેવા છે.
એ મરી જા મરી જા, ઢોકળી પોણી લઈને મરી જા લ્યા. તારું મોઢું તો હારું નહીં પણ વાત તો હારી કર.
અરે લાકડા તારે શું હળગવું છે લ્યા? તે લાકડાની ચિંતા કરે છે તું?
આ નોમો લાકડા ચોથી લાયો તું?
અને આખી જિંદગી તું બીજાને ભમાવાની વાતો કરતા આવે છે, પોતે તો ભમે છે ગોળ ગોળ.
અલ્યા ભમતો નહીં, તું તો ભમાવી છે.
હવે મફુજી ઊભા રહો,
શાંતિ રાખો, ઉભા રહો. હું તો આખો મારા ઘરના વખોણ કરે છે, ખોમીઓ કાઢે છે, તો પછી તમને શું થાય છે ભાઈ?
એ
એક મિનિટ.
હે
હરીજી, તમારા મોઢામાં ઘણી વાર મગ ભરો કે
ના ના, એક મિનિટ. હવે તમને સાચી વાત કરું, જો તમને કહું હું, તમારા પગા નેસાથી તમે ના ખસી જાય ને મફુજી તો મને કહેજો.
હા, તોય ભૂમતા કાકા હું તૈયાર છું, ભલે ખસી જાતી.
લાયો
ઓ અમે તો જાહો તાર હોભળવું પડશે.
પોઈન્ટ ઉપર વાત લાયો.
ઓવે કે કીધા
આટલા દાડા તમે બધા વાપરતા જ આયા છો.
અરે પણ એ કી વાપડો કે હવે તમે?
હા હા, કો
મફુજી બીજા તમને નહીં કહી ગઈ. વાઘુજી તમે કહી જાઓ.
ના,
હરીભાઈ તમે કહી જાઓ.
ના
ખેતર તું કહી દે. હે
ખેગારજી
કહી જાઓ.
ના કે કી ભાઈ.
કોઈ નહીં કઈ કે તમે કોણ યાર.
ઉભા રહો એક મિનિટ. બાપુજી તમે કહી જાઓ.
ના.
બરાબર. મફુજી હવે તમે મને એક જ શબ્દનો જવાબ આલો કે હું તમને જે કહેવાય તમે વાપરી ગયા હો.
ઓભળવું છે, ખરેખર ઓભળવું છે.
ખરેખર કહી દઉં વાઘુજી?
કહી દો.
અરે વાપરવા માંગે છે, વાપરાય કે વાપરાય, કઈ ની વાતો ભમાવે છે ગોળ ગોળ.
એમ નહીં, જો તમને કહું હું મફુજી હકીકતની વાત કરું, અરે તમારું એકણ પત્ર હારા નહીં લાગતા. આમ કારણ કે આગેવાનનું ઘર છે, આગેવાનનું ઘર છે ને પતરાનું ના હોય.
તો પછી આટલા દાડા ચો હતા તમે ધોણી ફૂંકતા હતા, વહેલા ના કેવરાય. હું ધાબુ ભરી કાઢો તો એકણ.
હા, અને એર્યું કરો તમે, જે હાજરું છે ને એર્યું પૂરું કરો.
ખરું ખરું ભૂમતા કાકા,
એ મફુજી 2 મિનિટ. અબે તેરે નામ કા કુત્તા પાલુ, જે વાત કરવાની કર ને કે એકી થાપે તારા દોત પાડી નાખ્યો ને તો ઓયથી ગલ્લેથી ગોઠિયાનું પડીકું લઈને તું ઘેર ખાતો ખાતો જાય ડાબડી મુઢા.
જા તું તો હાવ ફેલ છે યાર.
લે તું ચમ વાયરાની ગોળ ફરી છે, તારામાં હેમત નહીં કહેવાની.
મારે તો કોઈ ને કઈ લે, તમારે જેમ કહેવું હોય ને કહી દો ભાઈ, આપણે તો મોડી નહીં. એ કાકા તેમ તાર કહી દો તો.
લે ડાબડી મુઢા, અમે સાચી વાત કહેવાની તારામાં તાકાત નહીં. બાસ્કુજી કહી દેજો લે.
સાચું જ કે છે, ખોટું નહીં કહેતા. હું તો આકો જે કે સાચું જ કે છે.
એ હરીજી, આખી વાત તમને ખબર છે, તમે કહો.
અરે ભાઈ, તમને કોઈ નજરમાં દેખાતું હોય તો કઈ કહો છો હો તમે? તમારા કોઈ વશામાં આવે છે નજરમાં?
ઓય
આ ભૂમતા કાકાને અધરા આયા તો આ સાપરું આવ્યું, પત્ર આયો.
બાપુજી, હાલ તો મને વશમ દગો આવ્યો છે, દગો. તારામાં બોલવાની તાકાત નથી તો એકણથી મોટો થઈ શું કરવા હેડ્યો તો કેજે મન. આ લાકડાની તને શું ચિંતા છે? આ બાયણાની તને શું ચિંતા છે?
નહીં કર્યું જા, સાચી વાત નહીં કર્યું જા.
હરીભાઈ તમે કહી દો.
ઓપડો તાણી હવે.
હા
કોણ કે
આ બધી વાત કેટલા લઈ જઈને મેલવાની છે કેજો. હા, તમે ચાંદના આવા થઈ ગયા લ્યા. હા,
પણ ઈકણ નજીક ઉભો રહીને કે તું એ નાટક કર્યા વાળો નજીક આય કે.
અલ્યા અમારા કોઈ રૂપિયા હાજરથી પડે છે? હા,
પોઈન્ટ ઉપર આવો ગરીભાઈ.
અરે એટલે અમારા ઘેર આવી એટલે અમે ચાય પાવે છે, શાક રોટલા કરે છે. અરે એ તો ખાવાની પૂછતા નહીં.
તારું ભલું થાય તારું. એટલે રોટલા ચા પીવો છે? રોટલા ખાવા છે? તૈયાર છે.
અરે લેટવા જે કહેવાનું છે કે
તું મારકી ફિલ્મ કથન
હરીભાઈ રોટલા ખવડાવું, ચા પાવું, ભલા આદમી. બીજું કો હેડો.
લ્યો હડો, પટી ગયું હેડ.
હવે વાઘુજી એકલા કે હા, વચ્ચે કોઈ નહીં બોલે. બાપુજી તમે ના બોલતા.
મગનું નામ મરી નહીં.
આ વાત આટલેથી ચાલુ થઈ છે એટલે વાઘુજી પૂરું મેલશી, પૂરું મેલો.
હવે મફુજી, તમારે ઘેર દૂણી પડી છે?
દોણી દોણી તો પડી હતી, પણ તમે લઈ ગયા ને આ બે જણા ઉપડાઈ હતી નહીં કો.
હા, કોઈ નહીં, પટી ગયું હેડો.
બારો બારો પટી નહીં ગયું. તમે નહીં કઈ કહો, એક કે તમે નહીં કઈ કહો, હું કઉ છું. હવે આ રી દોણી વાઘુજીના ઘેરથી હેડી હરિભાઈના માથે આવી, ભૂમતા કાકાના માથે આવી. ચમ આવી? હું સંજયભાઈ નો નંબર લેવા આવ્યો એટલાથી આ દોણી હેડી. એટલે તમને વેમ પડી કે મફુજી મકાન કરે છે, સાબુ ભરે છે, એટલે આ બે જણા તમે ગાળ લેવા મેલ્યા મારા ઘેર.
ઓય
ના ના મફુજી, એમાં સાચી વાત તમને કહું, મેં ખાલી આ બે જણાને એટલી જ વાત કરી હતી, કીધું આજ તો મફુજી આયા હતા અને સંજયભાઈ નો નંબર લઈ ગયા.
હા
એમાં તો આ વાયને કેટલું બધું વિચાર્યું કે મફુજી કદાચ કઈ ઘર બનાવવાનું જ નહીં વિચારતા, ઘર બનાવવાનું વિચારતા હોય તો એન જોડે પૈસા નહીં અને આ ભેગાના પૈસા વાપરી નાખશી.
હા તું બોલ. એ
હા, પૈસા નહીં, પૈસા ચોથી લાયા, ઘર ચોથી કરે છે.
અરે બાપુજી સાચી વાત હું કરું?
એ હા, એ
આ વાઘુજી
બાર છો યાર, રિયલ વાત કરવા દો ને, તમે બોલશો ને વચ્ચે.
એમ નહીં હરીભાઈ, ખરેખર તમે શરમ આવી જોવે લ્યા.
તાણી
આવું ખોટું ના વિચારાય લગી રે ભલા આદમી. અરે ગામના આગેવાન સી, વડીલ સી અને મફુજી સી લ્યા.
એટલે બધા
અમન ખબર છે, આગેવાન સી, વડીલ સી, બાપુજી સી, અમન બધે બધી ખબર છે. મને આખી વાત કરવા દે તું
હું હરીભાઈ એમ કહેવા નહીં માંગતો.
મને આખી ટોરીની ખબર છે. તમે બે જણા મારા ઘેર આયા ને એટલાથી ખબર પડી ગઈ હતી.
તો વિલન ચિયો છે ખબર છે? ચિયો
હા, એ તો ના કીધું કે વાઘુજીના ઘરથી દોણી હેડી છે.
આરે વિલન
અહીંયા શકુની ધુધર ધુધર સોને મને ધુધર ના કા વાઈન હોય ભમાયો હમણે હોય.
દોત પડે તો ગધાડાના, સોબડું તૂટે તો કૂતરાનું. એ વાળું વાઘુજીએ કર્યું તું.
તાણી. અલ્યા અમે કોઈ દાડો મફુજી અમે ઊંચા અવાજે વાત નહીં કરી તે અમન ભરમાયા લ્યા.
હું તો શકુની શું જાણે, પણ તમે બે જણા ચમ વિભીષણ થયા? ચમ મારી લંકા હળગાવા બેઠા લ્યા?
લંકા હળગાવા તો તમે મારી આયા. હોભળો મારી વાત, હું જાણતોય નહીં. આ હું સંજયભાઈ નો નંબર લેવા આવ્યો હતો, પણ કના માટે આવ્યો હતો? મારા આઢુને મકાન કરવું છે એટલે એનું એસ્ટિમેટ લેવું છે, એના માટે હું આવ્યો હતો.
શરમ આવે છે, શરમ આવે છે લે.
અલ્યા તને શરમ આપી જોવે. આ મફુજી લે દેવ જેવા માણસ છે, એના પે તો શક કરાવરાયો.
અને મફુજીના પૈસા ખાવા હોત તો હિસાબ જ આપણે ના બતાવો.
ચમ તારે
ઓ તારે બરોબર. એટલે કાચેડા મારા વર્ષે ક્રિકેટ થઈ ગયા તો તરત રંગ બદલે છે. હવે વાઘુજી એકલા પે ટોપલો ના ઢોળો, તમે બધા ઓકમો છો, ગુનેગાર છો, વિશ્વ વાળા છો તમે.
અરે મફુજી, અરે મફુજી,
અરે આ પડ્યા પૈસા લઈ જાઓ, એક રૂપિયો નહીં જોતો મારે.
અરે એ
મને આલજો, આવજો.
બાપુજી મારી વાત સાંભળો, મારા ગળાની સોગંદ, હું તો લગી રે મોય નતો જાણતો અમો, પણ હરીભાઈ મારા ઘેર આયા અને તમે કેટલું બોલતા હતા હરીભાઈ, તમારી કેવી વાતો કરતા હતા. પછી હું આયો.
બાપુજી, આ વાને વાતો એવી કરી છે એટલે મને રીસ અડી હતી થોડી.
અરે બધા કોરા તળાવમાં રહેવા વાળા મગર છે, હું ઓળખું છું સારી રીતે. એક બીજા ઉપર ટોપલો તમે ડોળશો નહીં.
મફુજી, અરે
બોલતો જ નહીં, બોલતો જ નહીં.
અરે હું જાણતો નતો, તમે ચારે જણા ભેગા થઈને મારા ઘેર આયા હતા. ચમ
અલ્યા તું તો એટલા સુધી બોલ્યો તો કે મફુજી રે પૈસાનું ઘર બનાવશી નહીં તો અડધા પૈસા મુજે લે આવ્યો.
હા કીધું તું.
ઓય આ બાસ કઈ તાણી
ફૂમતા કાકા,
તે તો લ્યો તો પછી પાછા ના લ્યો હું.
ફૂમતા કાકા ઉભા રહો. હાર્યો હિસાબ હવે મારે રાખવો નહીં. તમારે જેને હાલવો એને હાલો.
અરે
આ પૈસા પડ્યા લઈ જાઓ તમે તાર.
ના ના, મને આવી મને આવી.
હા
બંધ થોકી શકે.
હારું લઈ જાઓ હેડો.
અરે બાપુ,
મેં ઘેર વાત નથી કરી,
એ રવા દો
ના રાશિકો તમે હિસાબ ના રાશિકો લ્યા, હમતા ચમ નહીં?
ઘેર વાત નથી કરી.
મફુજી, રવા દો, થાય છે.
નહીં સલાબું જ નહીં ફૂમતા કાકા. આ શું વળી વાઘ આવે વાઘ આવે, લ્યો પકડો.
હવે તમે તારે રાખો પૈસા, અમારી ભૂલ થઈ ગઈ ભાઈ.
ના ના ભૂમતા કાકા, આ તો કોક દાડો અમો નમો તો આબરૂ જાય. તમે બધા વિશ્વાવણા છો.
અરે તમારા ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
હા, વિશ્વાસ.
હે વિશ્વાની વાત કરો છો તમે?
અરે
વિશ્વા હોય તો આવી રીતના ના આવો કોકના કીધા હાટે તમે.
આ રહ્યું ને, આ રહ્યો, હાવ બાટલ જો છે.
એક
અલ્યા આ તે ભરમાયા છે, જો તે ભરમાયા છે. અમન,
લ્યા બંધ થોકી એકબીજા પર.
અને આ ચોપડામાં બધો હિસાબ લખેલો પડ્યો છે. તમને વિશ્વાસ ના આવતો હોય તમે તાર ભરભરા માણસ જોડે હિસાબ કરાવી દેજો.
અરે
અમન તમારા પર વિશ્વાસ છે,
પાયલીની ભૂલ નીકળે તો મને કહી દેજો.
અમારે નહીં જોવો હિસાબ, વિશ્વાસ છે.
હા
આ મફુજી વાની એવું કર્યું.
આ વિશ્વાસ
લો ભૂમતા કાકા, આ હિસાબ તમે રાખો.
મફુજી, મને વિશ્વાસ છે તમારા પર, તમે રાખો હિસાબ.
હે આ હેલ્યો છે હિસાબ રાખો, હેલ્યો છે.
હેલી વાત નહીં,
હે કેટલા શેરે મણ થાય છે ખબર છે તમને?
વાત સાચી,
વાયન અડધો ભાગ લે આવતો.
ઓમાં ભૂલ પડે ને હરીભાઈ તો ઘરના કાઢવા પડે
હાસુ
ના ના, હા.
અને હિસાબ પૂરો કરી આલવો પડે.
ઓવે વાપરો.
વાત સાચી.
આ જોખમ ભરી વાત છે.
આ બધી ચો વાંઈ ખબર પડે છે.
ચાણી બસ સાચે આયા આમ છે ને તેમ છે. અહીંયા મરકી મર પાર આવે તાર.
તાન
એટલે તમે બધા રાજી છો?
ઓવે.
હા, ભગવાનના ઘર સુધી રાજી.
હે ભગવાનના ઘર સુધી રાજી ને?
હવ
એટલે ફેર તો કોઈ દાડો આબરૂ લેવા નહીં આવો ને, હિસાબ માંગવા નહીં આવો ને, કોઈ દાડો નહીં આવો, કોઈ દાડો નહીં આવો ને તો જ તમારી વાતની ખમાન મજા થાય ને કે વાતની કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
ના ના ના.
જો હાડો ઉપડો.
હા, મારું 500 પાટણ. હા.